Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. MPથી રાજકોટ લઈ જવાતું રૂપિયા 14.90 લાખનું ડ્રગ્સ સેવાલીયા પાસેથી પકડાયું.
ડ્રગ્સ માફિયાઓ હવે આંતરરાજ્યથી બાય રોડ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવાલિયા પાસેથી પરપ્રાંતીય ઈસમ પાસેથી રૂપિયા 14.90 લાખનું મેફેડ્રોન નામનું ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે આ ઈસમની અટકાયત કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં ડિલિવર કરવાનું હતું તે દિશામાં પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં આ ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી લાવી રાજકોટ શહેરમાં પહોંચાડવાનું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેવાલિયા પોલીસે અને ડાકોર સીપીઆઈએ ગુપ્ત બાતમીના આધારે ગત મોડી સાંજે એક ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં પોલીસની ટીમને બાતમી મળી હતી કે સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક રેલવે કોલોની પાસે એક શંકાસ્પદ ઇસમ ડ્રગ્સ લઈને આવનાર છે. જેથી પોલીસે ત્યાં પહોંચતા ત્યાં હાજર શંકાસ્પદ ઇસમ જોવા મળ્યો હતો. પોલીસને શંકા જતા આ ઇસમને કોર્ડન કરી પૂછપરછ આદરી હતી. સૌપ્રથમ નામઠામ પૂછતા આ ઈસમે પોતાનું નામ ગોપાલ નઘુલાલ મહેર હોવાનું જણાવ્યું. વધુમાં પોલીસે આ ગોપાલ પાસે રહેલ બેગની તપાસ આદરતા અંદરથી પીળાશ પડતો ભૂકા જેવો પાવડર મળી આવ્યો હતો. આ સાથે પોલીસની ટીમ સાથે આવેલ એફએસએલના પાવડરના જથ્થાનું પરીક્ષણ કરતા મેફેડ્રોન નામનું ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો હતો. આ સાથે ગોપાલ મહેરને પોલીસ જાપ્તા સાથે સેવાલિયા પોલીસ મથકે લાવી બેગમાં મળી આવેલ ડ્રગ્સનું વજન કરતા 149 ગ્રામ, જેની કિંમત રૂપિયા 14,90,000 થાય છે. આ સાથે પકડાયેલા ઈસમ પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા મળી પોલીસે કુલ 14,97,070 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં લઈ જવાનું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે. ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશના શામગઢના સુઆસરા ખાતે રહેતા કૈલાશ ઉર્ફે માસી મહેરે આપ્યો હતો અને આ જથ્થો રાજકોટ ખાતે રહેતા અલ્પેશ રમેશ તન્નાને રાજકોટ ખાતે પહોંચાડવાનો હોવાની કબૂલાત કરી છે. પોલીસે પકડાયેલા એક ઈસમ અને નામ ખુલેલા બે ઈસમો મળી કુલ ત્રણ સામે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એફએસએલ દ્વારા સેમ્પલ લેવાયા છે, જેના રિપોર્ટ બાદ ડ્રગ અંગે મોટો ખુલાસો થશે. આ ઈસમ અહીંયા સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક ચા પીવા ઊભો રહેતા પોલીસના હાથે પકડાઈ ગયો હોવાનું તપાસ અધિકારીએ જણાવ્યું.